નમસ્કાર મિત્રો, આજના તાજા ખબર. આજે સોનાના ભાવમાં થયો મોટો કડાકો, આજથી સોનું થયું મોંઘું. આ ભાવ જાણવા માટે વિડીયો અંત સુધી નિહાળજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સોનું આજે એટલે કે ત્રીસ જાન્યુઆરીએ ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત એક્યાસી હજાર છ રૂપિયા થઈ છે. બુધવારે તેની કિંમત એંસી હજાર નવસો પંચોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. તેમજ ચાંદીના ભાવમાં પણ આજે વધારો થયો છે. તે નવસો વીસ રૂપિયા વધીને એકાણું હજાર છસો રૂપિયા પ્રતિ કિલો થયો છે. અગાઉ ચાંદીની કિંમત નેવું હજાર છસો એંશી રૂપિયા પ્રતિ કિલો હતી. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ચાંદી ઓલ ટાઈમ હાઈ પર હતી, ત્યારે તે નવ્વાણું હજાર એકસો એકાવન રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી હતી. કેરેટ પ્રમાણે સોનાનો ભાવ: ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક્યાસી હજાર છ રૂપિયા, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર બસો બે રૂપિયા, અઢાર કેરેટ સોનાનો ભાવ સાઠ હજાર સાતસો પંચોતેર રૂપિયા છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનું ચાર હજાર આઠસો ચોર્યાસી મોંઘું થયું છે. એકત્રીસ ડિસેમ્બરે દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત છોતેર હજાર એકસો બાસઠ રૂપિયા હતી. છેલ્લા ત્રીસ દિવસમાં તેમાં ચાર હજાર આઠસો ચોર્યાસી રૂપિયાનો વધારો થયો છે. તેમજ એકત્રીસ ડિસેમ્બરે એક કિલો ચાંદીની કિંમત છ્યાસી હજાર સત્તર રૂપિયા હતી. આ દરમિયાન તેમાં પણ રૂપિયા પાંચ હજાર પાંચસો ત્યાસીનો વધારો થયો છે. આ વિડીયો અંત સુધી નિહાળવા બદલ તમારો આભાર.